Mandvi ગામતળ બુજરંગ ગામે દૂધ ડેરીનો 50 સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો. 2 દિવસ અગાઉ ડેરીના સભ્યોની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં 11 સભાસદોએ દાવેદારી નોંધાવી હતી, જેમાં 9 સભ્યોની જીત થતા સભાસદોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. માંડવી તાલુકાના ગામતળાવ બુજરંગ ગામે છેલ્લા 50 વર્ષથી અવિરત ચાલતી દૂધ ડેરીમાં સભ્યો અને પ્રમુખની ચૂંટણી થતી હોય છે. આ ડેરીના 50 વર્ષ પૂર્ણ થતા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સભ્યોને મીઠાઈ સહિત ભેટ આપવામાં આવી હતી. તદુપરાંત ડેરીમાં નવા ચૂંટાયેલા સભ્યોનું સન્માન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર માંડવી તાલુકાના ગામ તળાવ બુજરંગ ગામે છેલ્લા ઘણા વર્ષોથી ચાલતી દૂધ ડેરી પશુપાલકોના સાથ સહકારથી 50 વર્ષ પૂર્ણ કર્યા છે. આ ડેરીના સભાસદોને 50મી જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે મીઠાઈ સહિત બ્લેન્કેટનું ભેટ આપવામાં આવ્યું છે. આ ડેરીના 9 સભ્યોની મર્યાદા પૂર્ણ થતાં નવા હોદ્દેદારોની વરણી કરવા માટે જણાવી હોય, જેમાં 11 જેટલા સભ્યોએ પોતાની દાવેદારી કરતા ચૂંટણી યોજવાનો વારો આવ્યો હતો, જેમાં 9 સભ્યોની જીત થતા સભાસદો અને ગામના લોકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. ડેરીના 50 વર્ષ થતા સંચાલકો દ્વારા કેક કાપવામાં આવી હતી. જીતેલા સભ્યોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. Reporter Yogesh Chaudhary, RMG news, Mandvi.